સાબરકાંઠા જિલ્લામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. હિંમતનગર અને આસપાસના વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. શામળાજી હાઈવે પર ગાજવીજ સાથે ભારે વરસાદ. વિઝિબિલિટી શૂન્ય થતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. તો વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખી અને વાહન ચલાવવા માટે મજબૂર. સાબરકાંઠામાં પણ મેઘાવી માહોલ, કમોસમી વરસાદ અત્યારે વરસી રહ્યો છે. એક તરફ જે રીતની આગાહી હવામાન વિભાગે કરી છે તેની વચ્ચે વરસાદનું આગમન સાબરકાંઠામાં પણ જોવા મળી રહ્યું છે. હિંમતનગર અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં પણ ખાબકી આકાશી બરબાદી. હિંમતનગર શહેર અને આસપાસના ગામોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. મોતીપુરા, મહેતાપુરા, ટાવર ચોક સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તો હડિયોલ, કાંકણોલ, ગઢોડા, બળવંતપુરા સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. તો સાબરકાંઠાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠામાં પણ આકાશી બરબાદી વરસી છે. તો હિંમતનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ ગામોમાં પણ ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.